બ્રોમીન સાથે પ્રોપાઇનના બ્રોમિનેશનમાં સત્યાવીસ ટકા ઉત્પાદનમાં one one two two tetrabromopropane મળે છે. આ પ્રક્રિયામાં વન ગ્રામ બ્રોમીનમાંથી મળતા વન વન ટુ ટુ ટેટ્રાબ્રોમોપ્રોપેનનો જથ્થો ખાલી જગ્યા ગુણ્યા દસની માઇનસ વન ઘાત ગ્રામ છે. સૌથી પહેલાં તો આપણે પ્રક્રિયા સમીકરણ લખી લઈએ કે પ્રોપાઇનમાંથી પ્રોપાઇનનું બ્રોમિનેશન થાય છે. પ્રોપાઇન એટલે કે C H three C triple bond C H. Bromination કરતાં આપણને મળે છે one one two two tetrabromopropane, C H three C, આ કાર્બન ઉપર વન વન ટુ ટુ ટેટ્રાબ્રોમો એટલે કે ચાર બ્રોમિન છે અને એક હાઇડ્રોજન. તો આ થયું one one two two tetrabromo propane. સમીકરણને સંતુલિત કરીએ તો આપણે અહીંયા ચાર બ્રોમિનની જરૂર છે, એટલે અહીંયા આપણે લખશું ટુ બીઆર ટુ. તો આપણું થયું સંતુલિત સમીકરણ. હવે ધારો કે સો ટકા ઉત્પાદન માટે, સો ટકા ઉત્પાદન જો થતું હોય તો એક mole one one two two tetrabromopropane બનાવવા માટે એક mole one one two two tetrabromopropane બનાવવા માટે ટોટલ ચાર મોલ બ્રોમિનની જરૂર પડે છે, ચાર મોલ બીઆરની જરૂર પડે છે, બરાબર? ચાર બ્રોમિનના અણુ છે એટલે કે ચાર મોલ બીઆરની જરૂર પડે છે. તો આપણે હવે ત્રિરાશિ મૂકીએ કે ચાર મોલ બીઆર એટલે કે એક મોલ બીઆર હોય, એક બીઆર હોય એનું દળ છે, બીઆરનું મોલર દળ એ એંસી હોય છે. બીઆરનું મોલર દળ એંસી મોલ, એંસી ગ્રામ પ્રતિ મોલ, એંસી ગ્રામ પ્રતિ મોલ. તો ચાર મોલ બીઆર એટલે કે ત્રણસો વીસ ગ્રામ બીઆર, ત્રણસો વીસ ગ્રામ બ્રોમિન હોય ત્યારે આપણને આ જ્યારે ત્રણસો વીસ ગ્રામ હોય છે પ્રક્રિયક તરીકે ત્યારે આપણને નિપજ, તો કે આ એક મોલની આપણે ગણતરી કરવા જઈએ તો આપણને મળશે ત્રણસો સાઠ gram one one two two tetrabromo propane. જ્યારે આપણે પ્રક્રિયક ત્રણસો વીસ ગ્રામ યુઝ કરીએ છીએ ત્યારે નિપજ આપણને ત્રણસો સાઠ ગ્રામ મળે છે, એટલે કે ત્રણસો સાઠ gram one one two two tetrabromo propane. તો આપણને બ્રોમીન આપેલા છે રકમમાં એક ગ્રામ, તો આપણે ત્રિરાશિ મૂકીએ કે તો એક ગ્રામ બ્રોમીન હોય ત્યારે કેટલા gram one one two two tetrabromopropane મળે. ક્રોસ ગુણાકાર કરીએ તો ત્રણસો સાઠ છેદમાં આવશે ત્રણસો વીસ, એટલે ટોટલ એનો ભાગાકાર થશે one point one two five gram one one two two tetrabromopropane મળે. પરંતુ આપણને રકમમાં એવું કીધું છે કે સત્યાવીસ ટકા ઉત્પાદન થાય છે, સો ટકા નથી થતું. આપણે આજે જવાબ મેળવો છે નિપજનો, એ સો ટકા ઉત્પાદન માટે હતું. અહીંયા પહેલાં જ આપણે વાત કરી કે સો ટકા ઉત્પાદન માટેની વાત છે, પણ આપણને કીધું છે કે સત્યાવીસ ટકા જ એનું ઉત્પાદન થાય છે. તો નિપજ ધારો કે સત્યાવીસ ટકા મળતી હોય તો આપણે સો ટકા એક પોઈન્ટ એકસો પચીસ ગ્રામ મળે છે, તો સત્યાવીસ ટકા આના કરીએ તો સત્યાવીસ ટકા ઉત્પાદન માટે એક પોઈન્ટ એકસો પચીસના સત્યાવીસ ટકા એટલે કે ગુણ્યા સત્યાવીસ છેદમાં સો બરાબર આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ ત્રણસો ચાર ગ્રામ. પણ આપણને રકમની અંદર દસની માઇનસ એક ઘાત ઓલરેડી આપેલું છે, એટલે આ પોઈન્ટને આપણે આગળ ખસેડીએ તો થશે ત્રણ ગુણ્યા દસની માઇનસ એક ઘાત ગ્રામ, એટલે કે આપણો જવાબ આવશે ત્રણ.